જય દ્વારકાધીશ. મળતા રાજકીય સમાચાર મુજબ પાટીદાર નેતા હાર્દિક પટેલ પોતાની કોંગ્રેસની ઉમેદવારી જામનગરની લોકસભાની સીટ પરથી નોંધાવી શકે છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળે છે. કારણ કે રાજકારણી રાજકીય સમીકરણો જોઈએ ત્યારે સાત ધારાસભ્યોમાંથી ચાર ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, બે બે જિલ્લા પંચાયતની સીટ પણ કોંગ્રેસ પાસે છે, તેમજ કલ્યાણપુર તાલુકાની સીટ પણ કોંગ્રેસ પાસે છે. પાટીદાર સમાજના આગેવાન હોવાથી પટેલ સમાજનો પણ તેઓને બહોળા પ્રમાણમાં મત મળી શકે તેમ છે. તેમજ મુખ્ય મતદારોમાંથી મોટી સંખ્યાની અંદર મુસ્લિમો અને દલિત સમાજના મત પણ તેઓ કોંગ્રેસમાં કન્વર્ટ કરાવી શકે એવી શક્યતાઓને ધ્યાનમાં લઈને પોતે જામનગરની લોકસભાની ચૂંટણીથી પોતાની કારકિર્દીની અને રાજકારણની શરૂઆત કરી રહ્યા છે. અને આ માટે તેઓ કોંગ્રેસના આગેવાનો અને પાટી પાટીદાર અને પટેલના અગ્રણીઓ સાથે સતત સંપર્કમાં છે. ત્યારે જો જોવાનું એ રહ્યું કે લોકસભાની જામનગરની લોકસભાની સીટ પરથી જો હાર્દિક પટેલ લડશે ત્યારે સમાજ, સરકાર સહિત તમામની નજર આ સીટની જંગ પર રહેશે. કેમેરામેન ધનવંત વાયડા સાથે વૃંદા પાઢિયા, dwarka today. જય દ્વારકાધીશ.